એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. એ આવતો તો બાપ આવતો તો, આવતો તો બાપ આવતો તો. એ જેણા
નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છીએ જે હાલમાં વાયરલ ચાલી રહ્યું છે ગીત, એટલે કે જેણા જેણા ઘૂઘરા. તો આ જેણા જેણા ઘૂઘરા આખા ગુજરાતમાં બૂમ પડાવી રહ્યા છે અને આ ગીત ચેતન નામના છોકરાએ ગાયું છે અને એ છોકરો આદિવાસી પરિવારમાંથી આવે છે અને એ છોકરાના મા બાપ અપંગ છે અને આ છોકરો આટલી નાની ઉંમરમાં વાયરલ થઈ ગયો છે. અને આ છોકરાનું ગીત જે જેણા જેણા ઘૂઘરાવાળું છે એ મોટા મોટા કલાકારો પણ ગાઈ રહ્યા છે અને બધાના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો આ બેને આ જેણા જેણા ઘૂઘરાવાળું ગીત ગાયું છે અને આ બેનને તમે ઓળખતા જશો, ના ઓળખતા હોય તો આ બેનનું નામ છે ધરતીબેન સોલંકી. તો ધરતીબેન સોલંકીએ આ જેણા જેણા ઘૂઘરાવાળું ગીત ગાયું છે, તમે સાંભળશો તો રાજી રાજી થઈ જશો. તો એ વિડીયો હું તમને આગળ બતાવવાનો છું, પરંતુ વિડીયો બતાવવું એ પહેલા આપણી આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરી નાખજો. તો જોઈ લો તમે આ ધરતીબેન સોલંકીનો વિડીયો. વિડીયો સારો લાગે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો.
એ જેણા જેણા ઘૂઘરા વાગતા હતા. એ આવતો તો બાપ આવતો તો, આવતો તો બાપ આવતો તો. એ જેણા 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 ઘૂઘરા વાગતા હતા. એ જેણા જેણા ઘૂઘરા.
તો આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો આપણી આ ગુજરાતી ઇન્ટરવ્યૂ યુટ્યુબ ચેનલને. તો હવે આપણે મળીશું કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.